સુરતમાં મિત્રતા પર લાંછન લગાવતો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં મિત્રના કેન્સરના બીમારીના મોત બાદ તેના પરિવારને સાંત્વના આપવાની જગ્યાએ બારમાની વિધિમાં જ મિત્રએ પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો અને બાદમાં ફોનના પાસવર્ડ જાણી ત્રણ લાખ રૂપિયા ટ્રાન્ઝેક્શન કરી લીધા હતા. સમગ્ર મામલે પોલીસ ફરિયાદ થતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા નિકુલભાઈ ગજેરાને કેન્સરની બીમારી હતી. આ બીમારીમાં તેનું મોત નીપજ્યું હતું, જેથી તેની વિધિમાં નાનપણનો મિત્ર સંદીપ વિનુ દેસાઈ આવ્યો હતો. પરિવારની સાથે હર હંમેશા રહેતા સંદીપની સાથે પરિવાર તમામ વાત શેર કરતા હતા, પરંતુ પેટમાં પાપ લઈને ફરતા સંદીપે મોકો જોઈને બારમાની વિધિમાં પરિવાર વ્યસ્ત હતું તે દરમિયાન મૃતક નિકુલભાઈ અને તેના પત્નીનો સ્માર્ટફોન ચોરી લીધો હતો. શોકની વિધિમાં કોઈને ફોન યાદ આવ્યો નહોતો, પરંતુ પીઠમાં ખંજર ભોંકનાર સંદીપ દેસાઈ ફોન લઈને નાસી ગયો હતો. આરોપી સંદીપ દેસાઈને ફોનના પાસવર્ડ અને ગૂગલ પેના યુપીઆઈ પિન અને પાસવર્ડ અગાઉથી જાણી લીધા હતા, જેથી તેનો ઉપયોગ કરીને અલગ અલગ રીતે ત્રણ લાખ રૂપિયા ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરી ચોરી કરી લીધા હતા. આ અંગેની જાણ જ્યારે મૃતકના પરિવારને થઈ ત્યારે તેઓએ ઓનલાઈન ઈ એફઆઈઆર દાખલ કરાવી હતી, જેથી કાપોદ્રા પોલીસે મોબાઈલ ઘરફોડની અને તે મોબાઈલ મારફતે ત્રણ લાખ ટ્રાન્સફર કરી ચોરીને અંજામ આપનારને મુદ્દામાલના ત્રણ લાખ અને મોબાઈલ ફોન સાથે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. હાલ પોલીસે સંદીપની ધરપકડ કરી છે.
કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો નોંધાયો હતો. એ ગુનાની હકીકત એવી હતી કે એક વ્યક્તિ છે નિકુંજભાઈ, એમના ઘરેથી એક દસ હજાર રૂપિયાનો એમને એક મોબાઈલ ચોરીની ફરિયાદ નોંધવામાં આવી હતી. હવે માનનીય સીપી સાહેબ તેમજ સેક્ટર સાહેબ, ઝોન વન સાહેબ તેમજ એસીપી એ ડિવિઝન સાહેબની સૂચના અને માર્ગદર્શન અનુસાર આ ગુનામાં આગળની કાર્યવાહી આગળ ધરવામાં આવી. તો એના આધારે અમને એ વ્યક્તિ મળ્યો. ત્યાર પછી એમ જાણવા મળ્યું કે એ મોબાઈલ ચોરનાર વ્યક્તિ હતો, એને પોતાનો જે મિત્ર છે કે જેનું મૃત્યુ થયું છે, એનો બારમાનો પ્રસંગ હતો, બારમાની વિધિ હતી. નિકુંજભાઈ નામનો વ્યક્તિ હતો, એનું મૃત્યુ થયું હતું અને એની બારમાની વિધિ હતી. તે દરમિયાન એ વ્યક્તિએ નજર ચૂકવીને એ મોબાઈલની ચોરી કરી. ત્યારબાદ એનો મિત્ર હોવાથી એ એના મોબાઈલના ગૂગલ પેના આઈડી અને પાસવર્ડ જાણતો હોવાથી એને અલગ અલગ ખાતામાં અલગ અલગ રીતે ત્રણ લાખ રૂપિયા જેટલા ટ્રાન્ઝેક્શન કર્યું. ત્યારબાદ આપણને એ ટ્રાન્ઝેક્શનની વિગતો પણ મળી ગઈ છે અને એ ત્રણ લાખ રૂપિયા તેમજ દસ હજાર રૂપિયાનો મોબાઈલ એ બંને રિકવર કરવામાં આવેલ છે. એમાં એવું હતું કે એ વ્યક્તિ આર્થિક રીતે થોડું એને પૈસાની જરૂર હતી અને એ ગુનાહિત માનસિકતા ધરાવતો હતો, આથી એને પોતાના મિત્રને ટાર્ગેટ બનાવ્યો હતો. આમાં જ્યારે જે મરણ જનાર છે એનું નામ છે નિકુલભાઈ, નિકુલભાઈ ગોવિંદભાઈ ગજેરા, એનું મૃત્યુ થયું હતું અને એનો એ સગો મિત્ર હતો. ત્યારબાદ એને શું કર્યું કે એને બારમાની વિધિ ચાલુ હતી. બારમાની વિધિ દરમિયાન ઘરવાળાને તો એમ જ કે આ એનો મિત્ર છે એટલે એ લોકો એના પર પૂરો વિશ્વાસ રાખે, તો એ દરમિયાન ઘરવાળાની નજર ચૂકવીને એ વ્યક્તિએ મોબાઈલની ચોરી કરી હતી.
Bureau report, S twenty four news, Surat.